હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર આણંદથી મળી રહ્યા છે. આણંદ નગરપાલિકાના સામાન્ય સભા નગરપાલિકાના સભાખંડમાં પાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ અને ચીફ ઓફિસર મહેક જૈનની ઉપસ્થિતિમાં મળી, જેમાં એજન્ડા 77 કામો બહુમતીના જોર મંજૂર કરવામાં આવ્યા. સભામાં વિરોધ પક્ષ દ્વારા વેન્ડર ઝોન ભાડામાં કરાયેલ વધારા સામે વિરોધ નોંધાવવામાં આવ્યો, તેમજ એકના એક કામો રિપીટ કરવામાં આવતા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા. આખરે વેપારીઓના વિરોધને પગલે વેન્ડિંગ ઝોનના ભાડાનો એજન્ડા હાલ પૂરતો રદ કરવામાં આવ્યો. પ્રોબેશન પીરિયડ પર મુકાયેલા હરિયાણાના મહેક જૈન ચાર્જ સંભાળ્યો, જેનું સ્વાગત પાલિકા પ્રમુખ અને કાઉન્સિલરો દ્વારા કરવામાં આવ્યું.
આજ રોજ 31/1/2024ને બુધવારના રોજ સામાન્ય સભાનું આયોજન પૂર્ણ થયું છે. આમાં ત્રિમાસિકનું કામ હતું. વધારામાં બીજું એક કામ હતું. આમાં જે મુદ્દા નંબર 6 આપણને સૌને આપેલો છે તેને હાલ પૂરતો પેન્ડિંગ રાખવામાં આવેલો છે. જે કારોબારી ઠરાવમાં થઈને જનરલ બોર્ડમાં આવેલો, તેને જે રકમો જે આવી છે એ રકમો ઉપર ચર્ચા કરવા માટે હાલ પૂરતો બીજી બોર્ડ નીકળે ત્યાં સુધી, જનરલ બોર્ડ નીકળે ત્યાં સુધી પેન્ડિંગ રાખવામાં આવેલો છે. બોર્ડમાં આ સિવાય ટોટલ 177 કામ લેવામાં આવેલા હતા અને આપ જાણો છો તેમ ટાઉન હોલ પાસે સ્ટ્રોમ લાઇનનું જોડાણ કરવા માટે રોડ દાડી માર્ગ ઉપર ખોદેલ છે અને તેનું કામ 70થી 75% પૂર્ણ થયેલ છે. ટૂંક સમયમાં એ રોડ ફરીથી કાર્યરત થશે અને આવા જ બીજા કંઈક કામ દાડી માર્ગમાં આવવા પર તેનું પણ પુશિંગથી કામ કરવા માટેની મંજૂરી અમે માગી છે. જો દાડી માર્ગમાંથી પુશિંગ કરવાની મંજૂરી અમને મળશે તો રોડ ખોદવાની જરૂર પડશે નહીં.